ઉનાળાના દિવસોમાં દહીં અમૃતથી ઓછું નથી. તેને ખાવાથી ઘણા સ્વાસ્થ્ય લાભ થાય છે. તે કેલ્શિયમ અને પ્રોટીનનો ખૂબ જ સારો સ્ત્રોત છે. એટલું જ નહીં, તેને ખાવાથી પાચનતંત્ર પણ સારી રીતે કાર્ય કરે છે. દરેક ઉંમરના લોકો દહીં ખાવાનું પસંદ કરે છે. લોકો પોતાની સુવિધા અનુસાર તેને ખાવાનો સ્વાદ નક્કી કરે છે. દહીં હાડકાં અને સ્નાયુઓને મજબૂત બનાવે છે. આયુર્વેદના ડોક્ટરના મતે ક્યારેય પણ દહીં સાથે ફળ ન ખાવા જોઈએ. કેટલાક લોકો નાસ્તામાં ફળો કાપીને દહીં સાથે ભેળવે છે. આ કરવું ખતરનાક બની શકે છે. લાંબા સમય સુધી આ ખાવાથી અપચો અને એલર્જી જેવી સમસ્યાઓ થઈ શકે છે. કેટલાક લોકો દહીં અને માંસ માછલી બંને ખાવાના શોખીન હોય છે. આવી સ્થિતિમાં ઘણી વખત આ બંને વસ્તુઓ પ્લેટમાં રાખવામાં આવે છે, પણ આ ખૂબ જ ખરાબ સંયોજન છે. દહીં સાથે મટન, ચિકન કે માછલી ન ખાવી જોઈએ. ડુંગળીને દહીં સાથે પણ ન ખાવી જોઈએ. ઘણા લોકો ડુંગળી અને દહીં મિક્સ કરીને રાયતા બનાવે છે. તે ખાવામાં સ્વાદિષ્ટ લાગે છે, પણ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આયુર્વેદના ડોક્ટરના મતે જે લોકો સ્થૂળતાથી પીડાય છે તેઓએ દહીં ઓછું ખાવું જોઈએ. તે જ સમયે જે લોકોને સોજો કે ઉધરસની સમસ્યા હોય છે તેમણે પણ તેનાથી દૂર રહેવું જોઈએ. દહીં સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોવા છતાં તેનું દરરોજ રાત્રે સેવન ન કરવું જોઈએ. આના બદલે તમે દિવસ દરમિયાન નિયમિતપણે છાશ લઈ શકો છો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.